જીભને સાચવવી ને સાહેબ, એટલે સોનાના ઘરેણાં સાચવવા કરતાં પણ વધારે અઘરી ચીજ છે. જો ખોટું સહી લીધું તો સંબંધ રહી ગયા અને જો સાચું કહી દીધું તો સંબંધ વહી ગયા. જીવનમાં સુખી થવું હોય તો નીતિ, રીતિ, સ્થિતિ અને આપવીતી ક્યારેય ભૂલવી નહીં અને કોઈને કહેવી નહીં. એકવાર ભરોસો કર્યો હોય ને સાહેબ, પછી શંકા ન કરવી, કેમ કે જમ્યા પછી પણ જો ભૂખ લાગે ને તો ખામી આપણામાં હોય છે, બીજા પીરસતા હોય એમાં નહીં. સાચા હોવા છતાં કોઈ તમને પસંદ ન કરે તો શોખ ન કરવો, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે એને પસ્તાવવું પડશે. જીવનમાં પાછળ ફરીને જોવાનો આમ તો કોઈ અર્થ નથી, પણ એ પથ્થરને યાદ રાખવા જોઈએ જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા. જીવનમાં સંગતનું બહુ મહત્વ છે, કેમ કે સફળતા સારા વિચારોથી આવે છે અને વિચાર આપણા આસપાસના લોકોથી. બે મિનિટ કોઈને હસાવી શકો ને સાહેબ, તો હસાવી દેજો, ખબર નહીં કોણ કયું દુઃખ છુપાવીને જીવતું હોય છે. જીવનમાં એક વાત યાદ રાખજો સાહેબ, ખોટું કરે એનું ટકતું નથી અને સાચું કરે એનું અટકતું નથી. સાહેબ, ભલે દુનિયા કહે છે કે ધનવાન થવામાં મજા છે, મને લાગે છે મળતો હોય જો શ્યામ તો સુદામા થવામાં પણ મજા છે. મિત્રો, આજનો સુવિચારનો વિડિયો તમને કેવો લાગ્યો? વિડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.